Ahmedabadમાં એચએમપીવીનો વધુ એક મામલો સામે આવ્યો છે. શહેરના નરોડા કૃષ્ણનગર વિસ્તારમાં રહેતા 4 વર્ષીય બાળકનો HMPV રિપોર્ટ પોઝીટીવ આવ્યો છે. બાળક ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. 13મી જાન્યુઆરીએ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની હોસ્પિટલમાં એક 4 વર્ષનું મેલ ચાઇલ્ડ છે, તે HMPV detected થયેલ છે. આ બાળક છે કૃષ્ણનગરનું નિવાસી છે અને હાલમાં ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે. દર્દીને શરદી, તાવ, ઉધરસ આ પ્રકારની કમ્પ્લેન હતી અને જે અંતર્ગત ઝાયડસ હોસ્પિટલમાં 13 તારીખે એમને એડમિટ કરવામાં આવેલો હતો અને ત્યારબાદ આ વાયરોલોજીનો ટેસ્ટ કરવામાં આવેલ છે, જે પોઝિટિવ આવેલ છે. આમ Ahmedabad શહેરની હોસ્પિટલમાં અત્યાર સુધીમાં ટોટલ 5 એચએમપીવીના કેસ ડાયગ્નોઝ થયેલા છે. તે પૈકી 3 Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારના, એક રાજસ્થાનનું અને એક કચ્છ વિસ્તારનું પેશન્ટ અત્યાર સુધીમાં દાખલ થયેલ છે.